નમસ્કાર. કવિ શ્રી ખલીલ ધનતેજવી કહે છે કે વાત મારી જેને સમજાતી નથી, વાત મારી જેને સમજાતી નથી, એ ગમે તે હોય ગુજરાતી નથી. ખલીલ ધનતેજવી કહે છે, સવાલો આપલે કરીએ, જવાબો મેળવી લઈએ. સવાલો આપલે કરીએ, જવાબો મેળવી લઈએ. તમારી ડાયરી મારી કિતાબો મેળવી લઈએ. સવાલો આપલે કરીએ, જવાબો મેળવી લઈએ. તમારી ડાયરી મારી કિતાબો મેળવી લઈએ. ને તમારા સ્મિત સામે રોકડા આંસુઓ મેં ચૂકવ્યા છે. તમારા સ્મિત સામે રોકડા આંસુ મેં ચૂકવ્યા છે. છતાં જો હોય શંકા તો હિસાબ મેળવી લઈએ. છતાં જો હોય શંકા તો હિસાબો મેળવી લઈએ. સવાલો.